નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઇ મામલતદાર ઓફિસમાં મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યૂમાં મોટા પાયે ગેરરીતિ. ડભોઇ મામલતદાર ઓફિસમાં મધ્યાહન ભોજન સંચાલકના ઇન્ટરવ્યૂમાં ચાર ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલ હતી. આ ઉમેદવારો પાસેથી જાણવા મળેલ માહિતી અનુસાર ઉમેદવારી ફોર્મમાં જે રૂલ્સ રેગ્યુલેશન આપવામાં આવેલ હતા તે રૂલ્સ રેગ્યુલેશન મુજબ ડભોઈ મધ્યાહન ભોજન મામલતદાર તેમજ મામલતદાર શ્રીએ મોટા પાયે ગેરરીતિ આચરેલ છેની બૂમો ઉઠવા પામી હતી. જે ઉમેદવારો ઇન્ટરવ્યૂમાં હાજર હતા તેઓનું કહેવું છે કે મામલતદાર સાહેબે નિયમોને બાજુ પર મૂકી ગ્રેજ્યુએટ અને 12 પાસ ઉમેદવારની પસંદગી ન કરતા રૂપિયા લઈ અને 10 પાસ ઉમેદવારની પસંદગી કરી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ચારમાંથી બે ઉમેદવારોએ મધ્યાહન ભોજનને લગતા ઉપલા અધિકારીઓને લેખિતમાં જાણ કરી હોય તેમ છતાં પણ આજ દિન સુધી કોઈપણ પ્રત્યુત્તર પાઠવવામાં આવેલ નથી. ઉમેદવારોનું કહેવું છે કે જો દિન 4માં અમને ન્યાય નહીં મળે તો અમે આમરણાંત ઉપવાસ પર ઉતરશું. Navpravah Gujarat news, Dabhoi.
હું પરમાર વિનોદભાઈ કાનજીભાઈ, રહેવાસી તેનતલાવ પ્રાથમિક શાળા, મધ્યાહન ભોજન યોજના પ્રાથમિક શાળામાં છેલ્લા 30 વર્ષથી ફરજ બજાવું છું. તેમજ રાષ્ટ્રીય કામગીરી, મધ્યાહન ભોજનને લગતી કામગીરી તેમજ શાળામાં થતી કોઈપણ જાતની કામગીરી મેં મારી નિષ્ઠાપૂર્વક કરું છું. તેમજ ભાગ નંબર 247 તેનતલાવ 1નો બીએલઓ તરીકેની ફરજ પણ મેં બજાવેલ છે. વય નિવૃત્તિના કારણે મને છૂટા કરવામાં આવેલ છે. ત્યારે મામલતદાર સાહેબ ડભોઈ તેમજ નાયબ મામલતદાર મભોઈના સાહેબે સંચાલકની જાહેરાત બહાર પાડેલ, તેમાં ચાર ઉમેદવારોના ઉમેદવારી કરેલ હતી, જેમાં મારી પુત્રવધુ અને મારી પુત્રી ફોર્મ ભરેલ હતા. તેમાં ઇન્ટરવ્યૂમાં મને ગેરરીતિ થયેલ હોય એવું જાણવા મળેલ છે. ગેરરીતિ થયેલ છે ને આચરેલ છે, જેમાં 12 પાસ અને ડબલ ગ્રેજ્યુએટને ઓર્ડર આપેલ નથી, તેમજ 10 પાસને ઓર્ડર આપેલ છે. જેથી કરીને જનતામાં ચર્ચાનો વિષય બન્યો છે કે આવું કેમ? એટલે જે તે કેન્સલ ઓર્ડર 10 પાસવાળાનો કેન્સલ થવો જોઈએ. ન્યાયના હિતમાં જે કરવામાં આવે તે આપ સાહેબ કરી શકશો, જેની નોંધ લે.
આમરણાંત ઉપર.
જય હિન્દ.
હું પરમાર હેમાંગીબેન જીગરભાઈ, રહે તેન તલાવ. મારા સસરા નામે વિનોદભાઈ પરમાર મધ્યાહન ભોજન યોજનામાં તેન તલાવ પ્રાથમિક શાળામાં વ્યવસ્થાપક તરીકે સવારે 10:30થી 5 વાગ્યા સુધી ફરજ બજાવતા હતા. તેઓએ વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થયેલ હોય, તેઓની જગ્યા પર મધ્યાહન ભોજન મામલતદાર ઓફિસમાંથી મધ્યાહન ભોજનની સંચાલકની જાહેરાત આવેલ હોય, અમોએ વિનુભાઈ પરમારની પુત્રી દિવ્યાબેન પરમાર ગ્રેજ્યુએટ છે, તેમજ તેમની હું પુત્રવધુ 12 પાસ હોય, તેમાં ડભોઈ એમડીએમ મામલતદાર તેમજ મામલતદાર સાહેબે ઇન્ટરવ્યૂમાં 10 પાસ ઉમેદવારને ગેરકાયદેસર રીતે ઓર્ડર આપવામાં આવેલ છે. તેની સામે અમને સખત વિરોધ છે અને સ્થાનિક જનતામાં ચર્ચાઈ રહ્યું છે કે એમડીએમ મામલતદારે રૂપિયાના કવરો લઈ અને ખોટા ઉમેદવારને ઓર્ડર આપેલ છે એવું ચર્ચાઈ રહ્યું છે. તો નિયમો મુજબ જે ઉમેદવારને નિયમ મુજબ ઓર્ડર આપવામાં નહીં આવે તો હું હેમાંગીની પરમાર અને દિવ્યાબેન પરમારને 4 દિવસમાં ન્યાય નહીં મળે તો અમરાંતર ઉપવાસ પર મામલતદારમાં ઉતરવાની ફરજ પડશે.